વાવના યાત્રાધામ ઢીમામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય ઉજવણી કરાઈ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તારીખ ચૌદ એક બે હજાર ત્રેવીસ રામ ભક્તો દ્વારા યાત્રાધામ ઢીમાની અંદર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય રીતે ઉજવવામાં આવે તેને લઈને ખૂબ જ મહેનતથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. ઢીમા ગ્રામ્યજનો અને મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઢીમા ધરણીધર મંદિર ટ્રસ્ટ દ્વારા ધરણીધર ભગવાનના મંદિર અને ઢીમણ નાગ દાદાના બંને મંદિરોને અવનવા ફૂલો અને રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવ્યા હતા. તેમજ ઢીમા ગામની શેરીઓમાં પ્રભાત ફેરીઓ તેમજ ગામની અંદર ઠેર ઠેર જગ્યાએ રામધૂનના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમજ ભવ્ય મોટી ડીજેના કળશ યાત્રા તેમજ રાસ ગરબા રમીને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ ઢીમા ગામની અંદર તમામ શેરીઓમાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જે શોભાયાત્રા ધરણીધર મંદિર આગળથી સમગ્ર ગામના વિસ્તારમાં ફેરવવામાં આવી હતી, જ્યાં શોભાયાત્રાનું ઠેર ઠેર જગ્યાએ ગ્રામ્યજનો દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જાણે કે અયોધ્યામાં પ્રસંગ થઈ રહ્યો હોય તેવી રીતે અવનવા ફટાકડાઓ ફોડીને યાત્રાધામ ઢીમાની અંદર આ પ્રસંગને ગ્રામ્યજનો દ્વારા ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઢીમા ગામના તમામ સમાજના યુવાનો, મહિલાઓ, વડીલો ભારે હોશ અને ઉલ્લાસ સાથે આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. તેમજ કાર્યક્રમ પૂર્ણ કરીને તમામ રામ ભક્તોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તમામ માઈ ભક્તોનું મોં મીઠું કરાવ્યું હતું. તેમજ સાંજના ટાઈમે ભવ્ય મોટી મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે ત્યારે દરેક ગામ અયોધ્યા સમાન બન્યું છે. અમારા ઢીમા ગામમાં અયોધ્યા જેવો માહોલ બન્યો છે અને સૌને એમ જ લાગે છે કે ભગવાન શ્રીરામ અહીં પધાર્યા છે. દિવાળીથી પણ અધિક દીપમાળાઓ પ્રગટી રહી છે. ઢીમા ગામના તમામ મંદિરો શણગારવામાં આવેલ છે. ધરણીધર ભગવાન મંદિર, ઢીમણનાગ દાદા મંદિર અને અન્ય અન્ય પોતપોતાના કુળદેવતાઓના મંદિરના પણ જોરદાર શણગાર કરવામાં આવી રહ્યા છે. દરેક માણસનામાં રામ છે. દરેક જગ્યાએ પ્રસાદ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી છે. રામ રાષ્ટ્રમય, રાષ્ટ્રમય રામ, રામ સભી મેં સભી રામ મેં, એવો સરસ મજાનો માહોલ આજે થઈ રહ્યો છે અને લોકો એક સાથે મળીને રામમય બનીને મારામાં રામ, તારામાં રામ અને એ સાથે સંગઠિત થઈને હિન્દુ સમાજ આજે જાણે જોરદાર સંગઠિત થયો હોય. સંઘર્ષ કરીને હજારો વર્ષના સંઘર્ષ પછી જે આ મળ્યો છે એનો એક અલૌકિક આનંદ છે.
હું મારું નામ ભગીરથભાઈ રેવાશંકર સેવક, શ્રી ધરણીધર ભગવાનના પૂજારી તરીકે જે આઈકને મંદિરની અંદર તારીખ ચૌદ મકર સંક્રાંતિના દિવસથી જે અયોધ્યામાં થઈ પ્રતિષ્ઠા, રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા નિમિત્તે ઢીમાની અંદર પણ અનેરો ઉત્સાહ અને ઢીમા ટ્રસ્ટ દ્વારા ચૌદ તારીખથી ઉત્તરાયણના દિવસથી જ મંદિર શણગારવાનું ચાલુ કરેલ. આજ સુધીના કાર્યક્રમ હનુમાન ચાલીસા, રામધૂન, અખંડ દીવો, ભગવાનને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો અને ત્રણ દિવસથી ફૂલોથી સુશોભિત આખું મંદિર કરવામાં આવ્યું, લાઇટ ડેકોરેશન વગેરે. અને બાવીસ તારીખે, એકવીસ તારીખે રામધૂન, સવારના શોભાયાત્રા અને મંદિર તરફથી પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. સાંજના મહાઆરતી, એકસો આઠ દીવાની આરતી કરવામાં આવી અને ગામે અનેરો ઉત્સાહથી ભાગ લીધો છે. ધરણીધર ટ્રસ્ટ બધાનો આભાર માને છે.
ત્યારબાદ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઢીમા ગામમાં આવેલ શ્રી ધરણીધર ભગવાનના મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા રાહ ખાતે આવેલ શ્રી વિવેકાનંદ વિદ્યાલયની ટીમે ભજન સંધ્યા માટેનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જેમાં શાળા ધોરણ નવથી બારના ભાઈઓ બહેનો તથા સ્ટાફ મિત્રો દ્વારા સુંદર મજાનું પ્રભુ શ્રી રામના ભજન કીર્તન, હનુમાન ચાલીસા કરીને શ્રી રામના આગમનના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમસ્ત ઢીમા ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાળ કલાકારોને શુભાશીષ પાઠવ્યા હતા. વિવેકાનંદની ટીમને પ્રથમવાર ધરણીધર ભગવાનના પરમધામ ઢીમાના સાનિધ્યમાં બાળ કલાકારો દ્વારા પોતાની સુંદર કૃતિઓ રજૂ કરવાનું સૌભાગ્ય સાંભળ્યું હતું. તે બદલ રાહની શાળા પરિવાર દ્વારા સમસ્ત ઢીમા ગ્રામ્યજનો તેમજ મંદિર ટ્રસ્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
થરાદ તાલુકામાં શ્રી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય રા ખાતે આવેલી છે, જે શૈક્ષણિકની સાથે સાથે રમતગમત, સાંસ્કૃતિક રાજ્ય કક્ષા સુધી સારો એવો પ્રદર્શન કરી અને શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ સારો એવો દેખાવ કરેલો છે અને શાળાને ગૌરવ અપાવેલું છે. શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઢીમા મુકામે સાંજના સમયે સત્સંગનો એક કાર્યક્રમ રાખેલ અને અમારી શાળાને ત્યાં આમંત્રિત કરેલ. તો અમારી શાળાના નાના બાળ કલાકારોએ જે કંઈ કૃતિઓ રજૂ કરી એની અંદર ઢીમા ગામના અને ધરણીધર ભગવાનના ટ્રસ્ટી શ્રીઓ તરફથી અમને ખૂબ સાથ સહકાર મળે એ બદલ શ્રી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય રાહા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે. જય શ્રી રામ.